છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકામાં લાંબા વિરામ બાદ ધમાકેદાર એન્ટ્રી, મેઘરાજાએ જમ- રમઝટ બોલાવી. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાની ઓરસંગ નદીમાં ઉપરવાસમાં સતત વરસી રહેલ વરસાદને લઈ ઓરસંગ નદી બે કાંઠે આવી હતી, જે વિડીયોમાં જોઈ શકો છો. બોડેલી તાલુકાના વિવિધ વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો. હાલ વરસાદ ઝરમર ચાલુ છે. છોટાઉદેપુર જિલ્લામાં અનેક તાલુકાના વરસાદ પડતા ધરતીપુત્રમાં ખુશીનો માહોલ જામ્યો છે. છોટાઉદેપુર જિલ્લામાં વાતાવરણમાં પલટો આવતા પંથકમાં વરસાદી માહોલ જામતા છોટાઉદેપુર, પાવી જેતપુર, તેજગઢ, કવાંટ, chalamli, nasvadi, Sankheda સહિતના ગામોમાં વરસાદ વરસી રહ્યો છે. આ ઉપરાંત જિલ્લાના અન્ય તાલુકાઓમાં દિવસ દરમિયાન પણ વાદળછાયું વાતાવરણ અને ઝરમર ઝરમર વરસાદ પડી રહ્યો છે. રિપોર્ટર સરફરાઝ દીવાન, બોડેલી.